મંત્રી બનવાના છે તેમને ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને morbiના ધારાસભ્ય kanti amrutiyaને પણ ફોન આવી ચૂક્યો છે અને તેમનું મકાન આ સવારથી બંધ છે. અને kanti amrutiya જે પોતે morbiના ધારાસભ્ય છે તે ચર્ચામાં આવ્યા હતા visavadarના ધારાસભ્ય gopal italia સાથેના રોડ રસ્તાના મુદ્દે અને ત્યાર પછી બંને એકબીજાએ રાજીનામાનો પડકાર ફેંક્યો હતો. morbiના આ ધારાસભ્ય kanti amrutiya vidhansabha પણ પહોંચ્યા હતા. તેમણે એક રાજકીય ડ્રામાબાજી કરી હતી અને તેમણે કહ્યું હતું કે gopal italia gandhinagar આવે અને તે બંને પોતે vidhansabhaના અધ્યક્ષ છે તેમને રાજીનામું સોંપે અને ત્યાર પછી બંને morbiમાંથી ફરીથી ચૂંટણી લડશે અને જો gopal italia morbiમાંથી ચૂંટણી જીતી જાય છે તો પછી તેમને તે ઇનામ આપશે. આમાં morbiના ધારાસભ્યને પણ અત્યારે લોટરી લાગી ચૂકી છે અને તે પોતે પણ મંત્રી પદના શપથ લેવાના છે. મહાત્મા ગાંધી હોલ છે ત્યાં તે પહોંચી ગયા છે અને અત્યારે જે જે ધારાસભ્યો, પીસી બરંડાની વાત કરો, જીતુ વાઘાણીની વાત કરો, જે અલગ અલગ ધારાસભ્યો છે તેમને ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. તે પોતે અત્યારે પહોંચી રહ્યા છે. મહાત્મા ગાંધી મંદિર છે ત્યાં ત્યાં મંત્રીપદના શપથ લેશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ રાજ્યપાલને યાદી નવા મંત્રીઓની સોંપી દીધી છે. ઋષિકેશ પટેલ જે જૂના મંત્રી હતા, કુંવરજી બાવળિયા, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા, કનુ દેસાઈ અને પરસોત્તમ સોલંકી, આ છ એ છ મંત્રી છે તે રિપીટ થવાના છે અને ઋષિકેશ પટેલ કુંવરજી બાવળિયાના રાજીનામાનો પણ અસ્વીકાર કરેલો છે, એટલે કે તે મંત્રી પદના શપથ નહીં લે. અને સૌથી મોટા સમાચાર એ છે કે આ morbiના ધારાસભ્ય kanti amrutiya જે સતત મીડિયાની હેડલાઇન બની રહ્યા હતા તે હવે મંત્રી બનશે અને gopal italia સાથેનો તેમનો જે વિવાદ હતો, જે રાજીનામાના મામલાનો પડકાર હતો તે ફળ્યો છે અને સૌથી મોટા સમાચાર અત્યારે kanti amrutiya બની રહ્યા છે. આ મંત્રીપદના શપથની પલે પલની અપડેટ તમને navajivan news સાથે જોવા મળશે. કેમેરામેન અબુઝર સાથે તોફિક ઘાંચી, navajivan news, gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.